શિનોર તાલુકાના પુનિયાદ ગામે સતત ચોથા વર્ષે ગ્રીન પુનિયાદ ટીમનું વૃક્ષારોપણ અભિયાન. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રીન પુનિયાદ ટીમના યુવાનોએ સતત ચોથા વર્ષે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારના વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું, જે પર્યાવરણની જાળવણી માટે એક મહત્વપૂર્ણ પગલું છે. શિનોર તાલુકાના પુનિયાદ ગામે ગ્રીન પુનિયાદ ટીમ દ્વારા છેલ્લા 3 વર્ષથી ગામના તળાવ પાળ ઉપર વૃક્ષોનું રોપણ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ સતત ચોથા વર્ષે ટીમે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજ્યો, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષોના છોડ રોપવામાં આવ્યા. વૃક્ષારોપણ એ પર્યાવરણ સંરક્ષણનું એક મહત્વપૂર્ણ પાસું છે. વૃક્ષો હવાને શુદ્ધ કરે છે, કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને ભૂમિનું ધોવાણ અટકાવે છે. આ ઉપરાંત તેઓ જળચક્રને સંતુલિત રાખવામાં અને જૈવ વિવિધતાઓને પ્રોત્સાહિત કરવામાં મદદ કરે છે. ગ્રીન પુનિયાદ ટીમનું આ અભિયાન ગ્લોબલ વોર્મિંગ સામે લડવા અને હરિયાળું ભવિષ્ય નિર્માણ કરવા માટે પ્રેરણાદાયી છે.